khabarvadali digital YouTube channel કે જે સફળતાનું એક વર્ષ પૂર્ણ કરી બીજા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે.
જય જોગણી મા મિત્રો, હું છું આપની લોકગાયક રીયાપટેલ. મને જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે લોક પ્રશ્નો અને લોક સમસ્યા અને સામાજિક તથા ધાર્મિક અને રાજકીય સહિત તમામ ક્ષેત્રમાં સૌથી અગ્રેસર અને મારે સૌથી અસરદારક એવી અમારે ખબરવડાલી ડિજિટલ ચેનલને આજ રોજ, એટલે કે તારીખ 8/5/2024ના રોજ એક વર્ષ પૂર્ણ થયું છે. હું આપની લોકલાડીલી સિંગર સમસ્ત ખબરવડાલી ડિજિટલ ચેનલે અભિનંદન પાઠવું છું. અને હા, અમારે ખબર વડાલી અસર વડાલીની પૂરી ટીમને હું રીયાપટેલ દિલથી અભિનંદન પાઠવું છું અને માતાજીના ચરણોમાં એક અર્ચના કરું છું, એક પ્રાર્થના કરું છું કે ખબર વડાલી અસર વડાલીને ઉત્તર ઉત્તર પ્રગતિ મળતી રહે એવી મારી લોકલાડીલી સિંગરની માતાજીના ચરણોમાં અરજ અને સમસ્ત અસરવડાલી ખબરવડાલી ટીમને હું અભિનંદન પાઠવું છું. આવીને આવી મહેનત કરતા રહો અને મને પણ સારો એવો સપોર્ટ અને સાથ અને સહકાર આપ્યો છે તે બદલ ખબર વડાલી અસરવડાલી ડિજિટલ ચેનલને મારો દિલથી આભાર. આવીને આવી પ્રગતિ ઉત્તરોત્તર કરતા રહો એ મારી શુભેચ્છા સાથે કોંગ્રેચ્યુલેશન્સ.